અમરેલીના ધારી તાલુકાના ગિરુધાણા ગામે પીપી સવાણી ગ્રૂપ દ્વારા અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃતકોને અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. 102 વીઘામાં 10,000 વૃક્ષોનું વાવેતર કરી તમામ વૃક્ષો પર મૃતકોના નામ લખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. અમરેલીના ધારી તાલુકાના ગીરદુધાણા ગામે અમદાવાદમાં પ્લેન ક્રેશમાં મૃતકોને અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. એક જીવન સામે બે જીવનનું વૃક્ષરૂપી વાવેતર કરવામાં આવ્યું છે. પીપી સવાણી ગ્રૂપ દ્વારા પોતાની 102 વીઘા જમીનમાં 10,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ગત 12 જૂનના રોજ અમદાવાદ ખાતે પ્લેન ક્રેશની દુર્ઘટનામાં જીવન ગુમાવનાર મૃતાત્માની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તમામ વૃક્ષો મૃતાત્મા પામેલ સ્વર્ગ વ્યક્તિઓના નામ લખીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. તેમાં પ્રથમ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત મૃતકોના નામ સાથે વૃક્ષારોપણ કર્યું છે. પિતાની છત્રછાયા ગુમાવનાર દીકરીઓ અને મહેશભાઈ સવાણીના પુત્રવધુના હસ્તે અને દેશના ગૌરવરૂપી કિક બોક્સિંગ પ્લેયર દિકલ ગોરખા અને ખુશી ગોરખાના હસ્તે વૃક્ષારોપણ કરાયું છે. ત્યારે આ તકે મામલતદાર, આરએફઓ, પીઆઈ, ધારી પોલીસ સ્ટેશન સહિત અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિતિમાં પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકો શ્રદ્ધાંજલિ કરી દુઃખ વ્યક્ત કર્યું હતું.
કોવિડના સમય પછી ઓક્સિજન માટેના જે વલખાઓ આખી દુનિયાએ માર્યા છે અને પર્યાવરણ બચાવોની જાગૃતિ gujarat સરકાર, ભાજપ, ભારત સરકાર દ્વારા જે કરવામાં આવી છે અને અમદાવાદમાં 2 દિવસ પહેલાં જે પ્લેન ક્રેશના જે કેસની અંદર જે લોકો શહીદ થયા છે, જે મૃત્યુ પામ્યા છે, તેમના માન રૂપે એક જીવની સામે બે જીવ વાવવા અને એ એમના નામથી વાવવા એવો પીપી સવાણી પરિવારનો એક વિચાર હતો. આજે અમારી દીકરીઓના હાથે આ વૃક્ષારોપણનો પ્રોગ્રામ થયો. એક મૃતકની સામે બે નવા જીવ ઊભા થશે અને તેના માટે ધારી તાલુકાના ફોરેસ્ટ ઓફિસર, ધારી તાલુકાના પીઆઈ, ધારી તાલુકાના મામલતદાર અને અમારી દીકરીઓના હસ્તે આજે વૃક્ષારોપણનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે.
કેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે?
અંદાજિત 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર આ જગ્યા ઉપર કરવામાં આવશે. આ જગ્યા પ્રાઇવેટ માલિકીની જગ્યા, પીપી સવાણીની માલિકીની જગ્યા ઉપર કરવામાં આવશે.
Okay.
Ashok Marvan, Hind TV news, Amreli.